GUJARAT એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને વિદ્યાર્થીઓના વિવિધ મુદ્દાઓને લઈને, પ્રશ્નોને લઈને આજરોજ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈના GUJARAT પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં આજે મોટી સંખ્યામાં એનએસયુઆઈ સંગઠન સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવી પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. પ્રથમ તો દરવાજો બંધ કરી દઈ વિદ્યાર્થીઓને મળતા રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે વિદ્યાર્થીઓના યુવા જોશને જોતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે મળવા દેવાની પરવાનગી અપાઈ હતી, જ્યાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના GUJARAT પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સત્તાધીશો, રાજકીય લોકો દ્વારા આ યુનિવર્સિટીને પતાવવી, આનું શિક્ષણ કેવી રીતે પતાવવું તેના એજન્ડા વારંવાર અપનાવતા હોય છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજોને ઇનડાયરેક્ટલી સપોર્ટ થતો હોય તેવા કારસ્તાનો થતા હોય છે. જીકાસ પોર્ટલના કારણે છેલ્લા બે વર્ષથી જીકાસ પોર્ટલથી વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેથી આવતા વર્ષથી આ પોર્ટલ બંધ કરાય અને સરળ પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવે તેવી અમારી માંગણી છે. યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને મેસમાં મળતું ભોજન ગુણવત્તાયુક્ત હોતું નથી, જેથી વિદ્યાર્થીઓને આરોગ્યની તકલીફો થાય છે. છતાં વીસી દ્વારા યોગ્ય પગલાં કે કાર્યવાહી થતી નથી. વિદ્યાર્થીઓ જમવાના પૈસા ભરે છે છતાં વિદ્યાર્થીઓને આવું ભોગવવું પડે છે, જે દુઃખની બાબત છે. તો સારી રીતે ગુણવત્તાયુક્ત ભોજન આપી શકે તેવાને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ. ત્રીજા મુદ્દામાં યુનિવર્સિટીઓને રાજકીય અખાડો બનાવવાનું કામ ચાલુ કર્યું છે અને પોતાના પ્રચારનો માધ્યમ બનાવવાનું ચાલુ કર્યું છે, તેનો વિરોધ કરીએ છીએ. આ તાત્કાલિક બંધ કરવું જોઈએ. તે બાબતોને લઈને આજે વીસીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમ GUJARAT એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ખાસ કરીને મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એ વિશ્વવિખ્યાત છે અને અહીંયાના સત્તાધીશો અને રાજકીય લોકો દ્વારા આ યુનિવર્સિટીને કઈ રીતના પતાવવી, આનું શિક્ષણ કઈ રીતના પતાવવું તે માટેના એજન્ડાઓ વારંવાર અપનાવતા હોય છે. અને ખાસ હવે તો એજન્ડા શિક્ષણ મંત્રી દ્વારા કે GUJARATની જેટલી સરકારી યુનિવર્સિટીઓ છે તેને કઈ રીતના પતાવી શકાય અને સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીને કઈ રીતના ફાયદો પહોંચાડી શકાય તેના માટેનું એક જીકાસ પોર્ટલ બનાવવામાં આવ્યું છે. અને છેલ્લા બે વર્ષથી આ જીકાસ પોર્ટલમાં વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થઈ રહ્યા છે, છતાં આ સરકારનું કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરનું પેટનું પાણી હલતું નથી. ત્યારે અમે આ જીકાસ પોર્ટલ આવતા વર્ષથી બંધ કરી દેવામાં આવે અને સરળ એડમિશન વ્યવસ્થા કરવામાં આવે તેવી એક માંગ છે. બીજી, મીડિયાના માધ્યમથી અમને જાણવા મળે છે કે ભાઈ આ યુનિવર્સિટીમાં હોસ્ટેલોમાં જે ફૂડ આપવામાં આવે છે તે ગુણવત્તા વગરનું હોય છે અને એના જ કારણે વિદ્યાર્થીઓ બીમારીનો સામનો કરે છે અને એ એ ઘણી વખત સામે આવે છે, છતાં આ વાઇસ ચાન્સલર કોઈ પ્રકારના પગલાં લેતા નથી અને આ વિદ્યાર્થીઓ જમવાના પૈસા ભરે છે, છતાં આ વિદ્યાર્થીઓને આવું ભોગવવું પડે છે. એ ખૂબ દુઃખની બાબત છે. તો અમે એવી માંગ કરી છે કે સારું એક સારા કોન્ટ્રાક્ટર કે જે સારી ગુણવત્તાયુક્ત જમવાનું આપી શકે તેવાને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ. ત્રીજો મુદ્દો કે જે યુનિવર્સિટીઓને ભાજપ અને આરએસએસનો જે અખાડો બનાવવાનું કામ ચાલુ કર્યું છે અને પોતાના પ્રચારનું માધ્યમ બનાવવાનું ચાલુ કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ કે ભાઈ, શિક્ષણના હેતુથી આ યુનિવર્સિટીઓ હોય છે, નહીં કે કોઈ રાજકીય પાર્ટી અથવા તો રાજકીય સંગઠનના ફાયદા માટે. તો જે આ તાઇફાઓ અને જે આ આ પ્રચારનું માધ્યમ કર્યું છે તે તાત્કાલિક બંધ થવું જોઈએ, એ પણ એક વાઇસ ચાન્સલરને અમે રજૂઆત કરી છે.
આપને શું લાગે છે, આ સમગ્ર માંગણી સંતોષકારક તમને મળશે ખરા?
જો આવનારા દિવસોમાં અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે તો એનએસયુઆઈ આવનારા દિવસોમાં વિવિધ ઉગ્ર આંદોલન કરવા માટે કટિબદ્ધ છે.
અચ્છા, તમને એવું લાગે છે કે આ જે રીતે પોર્ટલ પર જે મૂકાઈ રહ્યું છે, આડકતરી રીતે ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા માટે?
તમે રેશિયો કાઢો છેલ્લા બે વર્ષ પહેલાંનો કે સરકારી કોલેજો અને સરકારી યુનિવર્સિટીમાં આવા ટાઈમે કેટલા એડમિશનો થતા હતા ને અત્યારે આ જીકાસ આવ્યા પછી કેટલા એડમિશનો થાય છે, એટલે ઓટોમેટિક આપણને ખ્યાલ આવી જશે. અત્યારે તમે સાયન્સમાં અને આર્ટ્સમાં જો એમએસ યુનિવર્સિટી કોઈ દી ખાલી રહ્યું હોય એવું બન્યું છે? આજે આજે પણ એ સીટો ખાલી છે. એટલે એના ઉપરથી અંદાજો લગાડી શકાય કે જે નીચલા ટકાવાળા વિદ્યાર્થીઓ છે, સાઠ સિત્તેર ટકાવાળા વિદ્યાર્થીઓ, એને એવું છે કે ભાઈ, અમને એડમિશન નથી મળવાના, એટલા માટે થઈ અને એણે ઓલરેડી પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ડરના મારે એડમિશનો લઈ લીધા છે અને પ્રાઇવેટ યુનિવર્સિટીના ડેટા કાઢો, અત્યારે ફૂલ થઈ ગઈ છે.